ઉના તાલુકાના વડવયાળા ગામની માધ્યમિક શાળાના 25થી વધુ વર્ષ જૂના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ દ્વારા ગુરુવંદના સન્માન સમારોહ યોજાયો. વડવિયાળા માધ્યમિક શાળા ભણી ચૂકેલા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ દ્વારા માધ્યમિક શાળાના શિક્ષકોના શાળાઓ સન્માન કરવામાં આવ્યું, જેમાં ઉના, ગીરગઢડા તાલુકાના ગામડેથી તેમજ સુરત, અમદાવાદ, ભરૂચથી 400 જેટલા વિદ્યાર્થીઓ સહપરિવાર હાજર રહેલા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરી અને શિક્ષકોનું સ્વાગત પુષ્પગુચ્છ અને શાલ ઓઢાડી કરવામાં આવ્યું. તેમજ ગુરુઓના પ્રવચન સાંભળીને વિદ્યાર્થીઓએ પોતાના સ્મરણ યાદ કરેલા અને એ રજૂ કરેલા. ત્યારબાદ સાથે ભોજન લીધું. વડવિયાળા માધ્યમિક શાળા ભણી ચૂકેલા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ દ્વારા માધ્યમિક શાળાના શિક્ષકોના શાળાઓ સન્માન કરવામાં આવ્યું, જેમાં ઉના, ગીરગઢડા તાલુકાના ગામડેથી તેમજ સુરત, અમદાવાદ, ભરૂચથી 400 જેટલા વિદ્યાર્થીઓ સહપરિવાર હાજર રહેલા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરી અને શિક્ષકોનું સ્વાગત પુષ્પગુચ્છ અને શાલ ઓઢાડી કરવામાં આવ્યું. તેમજ ગુરુઓના પ્રવચન સાંભળીને વિદ્યાર્થીઓએ પોતાના સ્મરણ યાદ કરેલા અને એ રજૂ કરેલા. ત્યારબાદ સાથે ભોજન લીધું. વડવિયાળા માધ્યમિક શાળા ભણી ચૂકેલા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ દ્વારા માધ્યમિક શાળાના શિક્ષકોના શાળાઓ સન્માન કરવામાં આવ્યું, જેમાં ઉના, ગીરગઢડા તાલુકાના ગામડેથી તેમજ સુરત, અમદાવાદ, ભરૂચથી 400 જેટલા વિદ્યાર્થીઓ સહપરિવાર હાજર રહેલા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરી અને શિક્ષકોનું સ્વાગત પુષ્પગુચ્છ અને શાલ ઓઢાડી કરવામાં આવ્યું. તેમજ ગુરુઓના પ્રવચન સાંભળીને વિદ્યાર્થીઓએ પોતાના સ્મરણ યાદ કરેલા અને એ રજૂ કરેલા. ત્યારબાદ સાથે ભોજન લીધું. વડવિયાળા માધ્યમિક શાળા ભણી ચૂકેલા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ દ્વારા માધ્યમિક શાળાના શિક્ષકોના શાળાઓ સન્માન કરવામાં આવ્યું, જેમાં ઉના, ગીરગઢડા તાલુકાના ગામડેથી તેમજ સુરત, અમદાવાદ, ભરૂચથી 400 જેટલા વિદ્યાર્થીઓ સહપરિવાર હાજર રહેલા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરી અને શિક્ષકોનું સ્વાગત પુષ્પગુચ્છ અને શાલ ઓઢાડી કરવામાં આવ્યું. તેમજ ગુરુઓના પ્રવચન સાંભળીને વિદ્યાર્થીઓએ પોતાના સ્મરણ યાદ કરેલા અને એ રજૂ કરેલા. ત્યારબાદ સાથે ભોજન લીધું. વડવિયાળા માધ્યમિક શાળા ભણી ચૂકેલા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ દ્વારા માધ્યમિક શાળાના શિક્ષકોના શાળાઓ સન્માન કરવામાં આવ્યું, જેમાં ઉના, ગીરગઢડા તાલુકાના ગામડેથી તેમજ સુરત, અમદાવાદ, ભરૂચથી 400 જેટલા વિદ્યાર્થીઓ સહપરિવાર હાજર રહેલા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરી અને શિક્ષકોનું સ્વાગત પુષ્પગુચ્છ અને શાલ ઓઢાડી કરવામાં આવ્યું. તેમજ ગુરુઓના પ્રવચન સાંભળીને વિદ્યાર્થીઓએ પોતાના સ્મરણ યાદ કરેલા અને એ રજૂ કરેલા. ત્યારબાદ સાથે ભોજન લીધું.
સાહેબ, આપને પૂછવા માંગીશ કે આજ રોજ આપનું સન્માન થઈ રહ્યું છે. આપે ફેસબુકમાં ટેગિંગ કર્યું હતું કે વધારે પડતું એવું બનતું હોય છે કે આવો મોકો મળતો નથી, તો ખરેખર તમને શું અનુભવાય છે અને તમારા સ્મરણો કે જ્યારે તમને જૂના વિદ્યાર્થીઓ કોઈ હેરાન કર્યા હોય, કોઈ એવી ગાથાઓ કે જે વગોળવી તમને ગમશે, તો એ બાબતે થોડુંક કંઈક કહેશો?
આમ તો સામાન્ય નિયમ એવો છે કે શિક્ષકોનું સન્માન નિવૃત્ત થાય ત્યારે જ થાય અને સૈનિકોનું સન્માન શહીદ થાય ત્યારે જ થાય. પણ આ વિદ્યાર્થીઓને ખરેખર અત્યારે ગુરુ તરીકે વિદ્યાર્થીને વંદન કરવા પડે એવી સ્થિતિ છે કે આવો એક ભવ્ય વિચાર આ લોકોને આવ્યો. અને અહીંયા જે વિદ્યાર્થીઓ ભેગા થયા છે એમાં તો કેટલાક એવા છે કે જે આજથી 25-27 વર્ષ પહેલા અમારી પાસે ભણેલા છે, જેમના ચહેરા પણ અત્યારે ખૂબ બદલાઈ ચૂક્યા છે, અમને કંઈ ખ્યાલ નથી અને અમારી તો ક્યારેય કલ્પના પણ નહોતી કે આવી કોઈ ઘટના બનશે. આ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ એટલી મોટી સંખ્યામાં આવું સરસ સ્થળ પસંદ કરીને ભેગા થશે અને અમને ઇન્વાઇટ કરશે, અમારી સાથે વાતો શેર કરશે. અને રહી વાત વિદ્યાર્થીઓ સાથેની યાદો વાગોળવાની, તો એને હું કરવા બેસીશ તો કદાચ સમય ટૂંકો પડશે. એટલે હું એટલું જ કહીશ કે આ વિદ્યાર્થીઓને મળતા મને અદ્ભુત આનંદ થાય છે અને વિદ્યાર્થીઓ જે પોતપોતાની યાદો યાદ કરી કરીને અમારી વચ્ચે શેર કરી એના બદલ ખૂબ ખૂબ આભારી છું વિદ્યાર્થીઓનો.
આભાર.
ગુરુવંદના કાર્યક્રમ અંતર્ગત અહીંયા સુરત મળવાનું થયું અને બધા જે જૂના વિદ્યાર્થી ને એના ફેસ રીડિંગ ઉપરથી જોઈને એટલી બધી મજા આવી ગઈ. પહેલા એમને એમ થતું કે અહીંયા આપણે નથી જવું, પણ આવ્યા ના આવ્યા તો એક મોકો અમે ગુમાવી દેતે. અને બાળકોનો જે અંદરથી જે હેપીનેસ જોઈને અતિ આનંદ થયો.
વડવિયાળા હાઈસ્કૂલના બધા વિદ્યાર્થીઓ દ્વારા આયોજિત ગુરુવંદના કાર્યક્રમ 2019માં સુરત મુકામે વિઝડમ ઇન્ટરનેશનલ સ્કૂલમાં ભેગા થયા છીએ. તમામ વિદ્યાર્થી ભાઈ બહેનો જે 1991થી શરૂ કરીને 97, 98 અને હાલ સુધીના જે કોઈ વિદ્યાર્થીઓ છે એ બધા પોતાના ફેમિલી સાથે આવ્યા છે. આશરે 375 વિદ્યાર્થીઓ, 375 જેટલી સંખ્યા છે, 200 જેટલા વિદ્યાર્થીઓ હશે અને આ બધા એક સાથે મળીને ખૂબ આનંદ થાય છે. વર્ષો પછી કેટલાક વિદ્યાર્થી એવા છે કે જે 25 વર્ષે ભેગા થાય છે, 27 વર્ષે ભેગા થાય એવા વિદ્યાર્થી પણ મળ્યા અને ખૂબ ખૂબ આનંદ થાય છે. આ બધા વિદ્યાર્થીઓને ભૂતકાળને યાદ કરતા, વિદ્યાર્થીઓ સાથે મળતા ખૂબ ખૂબ આનંદ થાય છે. આભાર.
કૈલાસ ભટ્ટ સાથે પરાગ પંડ્યા, KTV news Gujarati, Una.